ઓ સકરાજી, ઓ ઠેબાજી, આ માથે તાપ ચડી ગયો, આવો થોડો આરામ કરો, બેહો હવે.
હા, સારું કર્યું જાણભા તમે મને બોલાયો. ઓ જબર થાકી ગયો, જબર થાકી ગયો જાણભાઈ. આ એવું કોમ હોય છે ને ખેતરમાં, ત્યાં થાક તો સહેજ ખબર પડતી નહીં. હા હા હા
સાચી વાત છે, કમર કમર રહી ગઈ છે.
હા, તાર તો કમરને માર તો આખું શરીર. હા હા હા,
સાચી વાત છે ઠેબાજી. આ તાપ એટલો બધો પડે ને તો એટલો બધો પડે ને તો કાળો બંબર હું થઈ ગયો હું. દુનિયાની કોઈ ક્રીમ મને આમ દોરો જ ના કરી શકે.
એ વાત સાચી હો. મને ઘણી વાર એવું થાય છે કે કોઈ માણસ રાખેલો ભાડે હાથ પગ દબાવવા માટે.
હાથ પગ દબા થોડા કોઈ માણસો રખાતા હશે, એના કેટલાય ઉપાય છે.
શું ઉપાય છે?
ઘેર જઈને બૈરાનો કોઈ ને તોય હાથ પગ તો દબાઈ દે. એટલે હા, તારો ચો બૈરું છે?
એ મસ્તી ઉજે છે, મસ્તી ઉજે છે. તમને જ્યાં ભાઈ હાજરની મસ્તી મોંઘી પડશે. ઉપાય બતાવો.
તું એ જો તાના એક નંબર ઉપાય છે.
શું આ એટલે એ બોબડા છો, બોબડા છો, મોઢેથી ફાટો ને, શું ઉપાય છે?
ઓય ખોનગી વાત કહું, પીવાનું ગોઠો, પીવાનું.
એ આ શું ખાનગી વાત થઈ, બરાડા પાડે છે ને?
એ તો ખોનગી જ કહેવાય.
વાત તો સાચી. આ થાક ઉતારવાનો રામબાણ ઈલાજ છે. મને તો કોઈ વાંધો નહીં આ કાર્યક્રમનો, પણ જો તમારા ઘરે તમારા બૈરા ખબર પડી તો તમારા બૈડા ફાટવાના સો ટકા છે.
હા નહીં,
આમાં તો બૈરા ફાટે.
હા તો મિત્રો હોંભળો, તમારા ઘરે જઈને તમારા બૈરાનું એમ કહેવાનું કે આજે રાત્રે લાઇટનો વારો છે, એટલે રાત્રે પોણી વારવા જવું પડશે, એમ ઘરે જઈને કહેવાનું, બરાબર?
પછી
પછી શું, સીધો પ્રોગ્રામ.
એક મિનિટ, પણ પ્રોગ્રામ થશે ચમનો? બધી સામગ્રી નહીં લાવવી પડે?
કાચું સીધું મરી મસાલો મારા માથે.
સોમરસ મારા મોથે
વહણ કોહણ મારા મોથે.
તો થઈ જાય પ્રોગ્રામ.
હા હા હા, મજા.
ઉછાળા ઉલારા નહીં, શાંતિ રાખશો તો પ્રોગ્રામ થશે, નહીં તો જબરકો.
પાંચ વાગે ને પગ મારા દુખે. હાશ જશી, ઓ જશી, કોણી રાય.
હા, એટલે આખો દાડો મારે આજ કરવાનું, કચરા પોતો, વાસણ, ડોબો દેવાના, તમારા છોકરાને નવડાવવાના, તમારા ઢહેડા જ કરવા પડી રહીશું.
આ હજુ તો આ આઈન ચોપ પાડીને પાછો પંખો ફૂલ ફરવા માંડ્યો.
મેં હજી બોલવાનું ચાલુ જ નહીં કર્યું. બોલવાનું ચાલુ કરે ને તો આ બેહવાના લાયક નહીં રહો તમે.
બાપા તું બોલજે, પણ આજે તું મને હોભરી લે. આજે મને બપોરે ઊંઘવા દે, તું મને ડિસ્ટર્બ કરતી ના.
ચી ખુશીમાં બપોરે ગોળવાનું છે? આ સૂરજ માથે ચડ્યો અને ખરા બપોરે ઊંઘવું છે.
આજે મને રાતની લાઈટ મળી છે અને આજે મારે રાતે પાણી વારવા જવાનું છે. અત્યારે હું બપોરે આરામ નહીં કરું તો રાતે પાણી વારવા તારો બાપો જશે?
ગાલ્યો આ નવો હલાળ્યો ગાલ્યો, ડોબોય મારા દોવાના, દૂધે મારા ભરાવા જવાનું. જસી બરોબરની ફસી ફૂટ્યા મારા તો કરમ. ગોરા ગોરા આવા.
ઠેબાજી, આ તો છૂટા ઘા કરવા માંડી. રાતના ઓપરેશનમાં ધ્યાન રાખવાની જરૂર છે, નકા તો એ ચીડફાડ થાય એમ છે.
બે કિલો ડુંગળી અને એક કિલો ટોમેટા અને બસો ગ્રામ કોથમીર અને દોઢસો ગ્રામ આદુ, મરી મરચાં તો લઈ લઈશું. અને બાદિયા ગલાસ ગલાસ
સીના ગ્લાસની વાત કરો છો?
ગલાસ નહીં કહેતો, થોડુંક પાણી પણ લાય થોડું. હું શું કહું, આજ રાતનો પાવર છે ને એટલે મારે રાતે પોણી વારવા જવાનું છે, એટલે હું ઊંઘી જાઉં છું.
આરામ કરી લો, નકર મોદા પડશો.
હું શું કહું કે ભેંસો બેસો દોઈ દેજે તું.
તમે એની ચિંતા કર્યા વિના ઊંઘી જાઓ.
ઓપરેશન પચાસ ટકા સક્સેસ.
આહા, રાતના પ્રોગ્રામનું તો સેટિંગ થઈ ગયું. એક ભાઈને સીધા સામગ્રીનું આવેલું, બીજા ભાઈને વાસણ કુસન વાળું. આપણા હાથમાં આવ્યું છે સોમરસ. અને સાલું મારું દિયર, અત્યારે સોમરસનો બહુ તૂટ પડે, રિસ્ક ના લેવાય, ફોન કરી દેવાય ભીખાભાઈ બાટલી વાળા.
હલો ભીખાભાઈ.
બોલો.
હા, જણાભાઈ બોલું.
કુજનભાઈ.
અરે જણા જણાભાઈ, પહેલી વખત ફોન કરું છું. કેટલી વખત તમે કર્યો છે?
બોલો જણાલાલ.
હા, આપણે સાંજે બે બાટલી જોશે,
એ ભલે.
બરાબર?
ઓ.
અને કમ્પ્લેટ ફૂલ આપણે. અને હમણાં ને હમણાં રિસ્ક નહીં, હમણાં ને હમણાં જ મોકલી દો તમારા માણસને, બરાબર? હમણાં જ હું લઈ લઉં છું, બરાબર? એમની પાસે કમ્પ્લેટ.
ઓકે.
હવે તો પ્રોગ્રામ થવાનો નહીં થાય ધબરકો, પ્રોગ્રામ થવાનો જ છે. ચાલો હવે બે કલાક આરામ કરી લઈએ અને પછી મસ્ત પ્રોગ્રામ કરીશ.
હાશ જઈ ખેબાજી, આમાં વાહનો ભેગો કરો.
ઓ જસીબુન, તમે?
હા, અમારે એવું છે કે રાતનો પાવર મળે છે ને તે અમારે એવા હુઈ જશે તે મારે આવવું પડ્યું.
અમારે એવું જ છે.
હેડો તાણે એક ના ભલા બે.
ઓ જણાભાઈ, ઓ જણાભાઈ,
હા, શું છે
બધો સર સામાન આવી ગયો.
લ્યા? પણ આપણો પ્રોગ્રામ તો ખેતરમાં છે, મારા ઘરે શું છે?
એ તો મને ખબર છે, પણ અમારા મારો બૈરું છે ને આ દૂધ ભરાવા ગયું છે ને તો સુધી આ સામાન લઈને તારા ઘેર હંતારવા આવ્યા છીએ અમે.
ઓ ભાઈ, મારું ઘર ગોડાઉન નહીં. પોત પોતાનો સામાન લઈ ખેતરમાં પહોંચાડી દેવાનો. મારો સામાન ખેતરે પહોંચી ગયો છે, બરાબર?
એટલે જેના ભાઈ આ સામાન લાવ્યો, બૈરાને ખબર પડશે તો આપણું શું થશે? અને પ્રોગ્રામ તો કેન્સલ જ થશે ને.
એ વાત સાચી. પ્રોગ્રામ નો બાકી ધબડકો થઈ જાય એવું કરવું નહીં. પ્રોગ્રામ તો આપણે જબરજસ્ત કરવાનો છે. પણ એ સાંભળો, આ બધો સામાન હું એકલો નહીં લઈ જાઉં, તમારે બધા લેવા આવવાનો છે, મારી જોડે હેલ્પ કરો. હું એકલો ઉચકી નહીં લઈ જાઉં. હા ચાલો, તમારા બૈરા આવી જશે, જલ્દી ભાગો અહીંથી. ચાલો ભાગો. અરે એ સામાન તો મિલી જા.
એ મેલા તું આને નાખી નાખવાનું હેડ ના.
તારે જા.
અલે હોભળો છો? અલે છ વાગ્યા, તમારે રાતનો પાવર ખેતરમાં નહીં જવાનું? હું દૂધ ભરાઈને આવી.
સો હરાસો થઈ ગયા. અલે લે, હારું થયું તું મને ઉઠાડી દે, મને યાદ કરાયું. આ સો હરાસો થઈ ગયા, પાણી વાળો. લે શકરાજી, ઓ શકરાજી, અલે હેડો કે આપણે જવાન નહીં યાર. હેડો હેડો હેડો.
મીશો પરથી ઓર્ડર કર્યો.
અલે પેલું સરસામાન લેવાનું રહી ગયો તો જાણા ભાઈ લાવશી જાણા.
મસ્ત લાગે.
એવું છે હોય તો રોડ બગાડ્યો છે તો ચોખ્ખી દેખાય ત્યાં પાઈ. એ જણાભાઈ, આ હમી વતના બિસ્તરા જો ઉપાડ્યા.
હા ભાભી, આ આપણે શેતારે.
હા હા, અમારે હાલ જ જઈ રહ્યા. હારું હારું. હા. ઓ જણાભાઈ, આ ફરી પાછા શેતરમાં શું?
હા ભાભી.
શેતરના ઘર ને શેતરના ઘર, આ ઘર બદલો છો કે શું છે?
અરે ના ભાભી, આટલા સારા પડોશી હોય ઘર બદલાતું હોય? આ તો મારે પાઇપ ને બાંધવાની દોરી હતી ને એ ભૂલી ગયો તો એટલે લેવા આવ્યો.
હા, હારું હારું.
હા હા ભાભી.
હા.
યે
શકરાજી દોરો દોરો શકરાજી, આજ તો મજા પડી છે, દોરો.
ભાઈ આવો. અરે
હે
યા ભાઈ, આજે મજા આવી. ઠોકો ઠોકો. અરે ઠોકો.
આજ તો ફૂલ મોજ પડી જશે, ફૂલ. માલ કડક છે મારો ગયો.
લાવ્યું છું કોણ? જણભાઈ ને.
જેન ભાઈ, મારું મોણો ને તો તમે વાનું જ ચાલુ કરો, ખેતીનું કામ પડતું મેલો.
જેન ભાઈ, આ ગલા સધારવાનું કારણ શું?
આનું મૂળભૂત કારણ આ જણભાઈએ ખોરી નાખ્યું છે. દારૂનો જ્યારે પહેલો પેગ ભરીએ છે અને આપણે ગલાસ અથાડી છે, તાણે જે ટીનિંગ નામનો અવાજ આવે છે, તે ગલાસ અને ટીનિંગ નામનો અવાજ એ આપણને ચેતવણી આપે છે, દારૂડિયાઓ દારૂ ના પીશો નકર તમારું ધનટ ભણટ નીકળી જાય.
પણ જેન ભાઈ, આપણે તો પીએ છીએ.
અલ્યા તું જણભાઈ નહીં ઓળખતો? અલા મૂર્ખાઓ, તમે હજુ જણભાઈ ઓળખતા નથી, એટલે તો હું પ્લાસ્ટિક ના ગ્લાસ લાવ્યો છું. અથાડે તો એ અવાજ ના આવે. ઠોકો તમ તમારે. ઓ ઠેબાજી, માપે લો માપે, નહીં તો ગુજરી જશે.
અરે ના, ઠોકા ઠોકા, હજુ તો મોજ કરવાની છે ફૂલ ઠાબાજી ના લે જજુ ઠપકાર, આજ તો ફૂલ મોજ.
હવાર પડવા આવી. ઓ સકરાજી, ઓ ઠેબાજી, ઉઠો, હવાર પડવા આવી. ઘર ભેગા થાઓ. હેડો.
હેડો હવાર પડી ગયો. હેડો હેડો તાન.
ઓ સકરાજી, ઠેબાજી, આ સોમન, આ સોમન તો લેતો જાઓ.
આખું ઘર ગોતી વાળી ચોય કુકર જડતું નહીં. કુકર જોશ અમને જ પૂછવા દે. ઓય વાપરો છો?
કોણ છે? કોણ છે?
કહું આખું ઘર ફેદી વાળી મને ચોય કુકર નહીં જડતું. મન તો લાગે છે કે રાતે કોક જનાવર પેઈ ગયો છે કાં તો ચોર બોર આયા છે. આખું બધો વાહણો ફેદામ ફેદ કરી નાખ્યો છું ઘરમાં.
ઘરમાં પડ્યો છે ચોક, જો ને તું ડાબા હાથે ચોક મુકાઈ ગયો. મને શું વળી તારા કુકરની ખબર હોય? અને મને ઊંઘવા દે.
બસ આખો દાડ ગોરવું જ છે. ગોર ગોર કરો. કુકર વગર ખાવાનું હમે બનાય?
હું હવારો હવારો મંડી સી કુકર કુકર પેલી તપેલીમાં ખાવાનું બનાવી દે. ના હોય તો પેલો હમણાં રમતું વાહણીઓ આવે એટલે તારા જૂના પોચ હાલ્લા આલી દે છે, એટલે નવું કુકર આવી જશે. કુકરની શું વિસાત?
કુકરની વિસાત શું એટલે તમે કહેવા શું માંગો છો? કુકરની વિસાત એટલે મારા દાદાએ એમની બાનો જોજરો વેચીને મારી મમ્મીને દેજમાં આલ્યું તું ને મારી મમ્મીએ મને દેજમાં આલ્યું. એમાંય એ જમાનામાં પચીસ રૂપિયા નોમ લખવાના આલ્યા હતા. મોટા અક્ષરથી નોમ લખ્યું તું ડાયા અર્જન. કાલ ઉઠીને આપણી સોળી થશે તો એના કુકર દેજમાં નહીં આલવું પડે? બોલ્યા કુકરની વિસાત શું? આ વારસાગત કુકર છે મારું, એટલે મારા કુકર જોવા એટલે જોવા. કુકર નહીં મળ્યું તો મોટો ભવાડો થશે થશે ને થશે જ. એટલે કુકર જોવા જ.
ઠેબાજી, કુકરની સીટી વાગશે તણ વાગશે, પણ અત્યારે આ મારી સીટી વાગી છે એનું હું હારું આ પ્રોગ્રામ મોઘો પડ્યો હો. હું કુકર લઈને આવ્યો નહીં, મારું હારું કુકર તો લાયા તા, કુકર તો લાયા તા. મને શકરાને પૂછવું પડશે. શકરા, ઓ શકરા, કેવું કેવો ગોર છે?
અલે મારો તે ચિયો છે.
વાય અલે ભૂલથી કુકર તારા તો હતું નહીં આવી ગયું ને કાલે?
ના, મારું કામ તો મરી મસાલાનું હતું, એ તો તમે સાફ કરી નાખ્યું અને હું તો ખાલી ઠેલી લઈને આવ્યો તો. ઊંઘવા દે ને હવે.
એ શકરા, એ એ શકરા, આ સકરો શું કર્યો? અને પૂછવા જેણભાઈ પૂછી જોવા દે. આ જેણિયાને પૂછવા દે ને. એ જેણભાઈ, ઓ જેણભાઈ, જાણભાઈ, ઓ જાણભાઈ,
આ શું કર્યું?
ઓ જાણભાઈ,
એ થોડો હાર બનાવ, કોણે શું નાખ.
અલે જાણભાઈ, જાણભાઈ,
એ કોણ છે? એ શું છે થેબાજી? તો ઊંઘવાય નહીં દેતા. શું થયું થેબાજી?
અલ્યા જાણભાઈ, તમારે તો કાલ ભૂલથી કુકર આવી ગયું છે.
હમ થેબાજી, મારા ઘરમાં કુકરની સીટી મારે એવું કોઈ છે નહીં. હું ટિફિન પર જીવવા વાળો માણસ, મારે કુકરની હું જરૂર?
ના ના, આ તો કદાચ આવી ગયું હોય.
થેબાજી, મારા કુંડળીમાં કુકરનો કોઈ યોગ જ નથી. Good night. ચાર.
મારો બેટો આ જેણું જેણું બોલી આ જેણભાઈ છૂટી પડ્યા. આ કુકર જ્યુ ચો. મારા દિયોર આ કુકરે તો ભારે કરી. મારા દિયોર શું કરવું, ઠેબુજી ફસાઈ ગયા.
શું કર્યું કુકરનું?
હા, કુકર કુકર કુકર
શું કુકુ કુકર કુકડાની જેમ કરો છો? કુકર કહું છું, કુકર.
એમાં શું બરાડા પાડે છે? કુકર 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 લાઈ દેશું શિયાળી મીકી છે કુકર માટે. તું હુલ્યા ચિંતા કરી?
હવે તમારથી એક મોખ મળતી નહીં, તમે કુકર નવું લઈ આવશો? આ તો મામલો મેદાને જ પકવાનો, માર બાપુજીને ફોન કરવો જ પડશે.
પણ એમાં બાપુજી કુકરમાં હુલ્યા બાપુ શું?
બાપુજીને કુકરમાં તો હવે તમે બફાવાના. બાપુજી, હલો બાપુજી, જય શ્રી કૃષ્ણ, પગે લાગુ.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
આપણો પેલું વારસાગત ખાનદાની કુકર હતું ને, એ જો ખોવાઈ ગયું છે.
ના હોય.
હું તો આખા ગામમાં ભાગોળે બધા આડોશ પાડોશમાં બધા પૂછી લીધું, ચોય જડતું નહીં.
હા, તે જમાઈ શું કરે છે?
ઈવન તો કોઈ મોકે મારવાની નહીં. મને તો લાગે હું અમને જ ચોખ્ખોઈ દીધું હશે.
તું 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 એક કામ કર, હાલજે જમાઈને ફોન હાલજે.
હા બાપા, બાપા પાય લાગુ.
જમાઈ, આ બધું હું શું વાપરું છું? આ આ કુકર ચો જ્યું?
જે હોભળ્યું છે બાપુ એ બરોબર જ હોભળ્યું છે.
અરે પણ કુકર ચો જ્યું?
આ કુકરા ચોક આડે હાથે મુકાઈ ગયું છે.
હા, તે તમે શું ઘેર મગફળીઓ ફોલો છો? શોધી નાખો કુકર ગમે એમ કઈ. અને વાપરી લો જમાઈ, આ મારું વંશ પરંપરાગત ને વારસાગત કુકર છે. કુકર ના મળ્યું ને તો પછી જે થશે તમે મને કહેતા નહીં કે સસરાજી આ ખોટું થયું. હા,
ના ના, એમાં કઈ જરૂર નથી તમારે આવવાની. અને તમે તમે ચિંતા ચિંતા ના કરશો, હું કુકરની વ્યવસ્થા કરી દઉં છું. કોઈક આડે હાથે મુકાઈ ગયું હશે.
શોધી નાખો ચાર વાગતા સુધીમાં ગમે તેમ કરીને. આ પછી જુઓ, એક વાત હોભળી લો જમાઈ, પછી જે થશે ને તમે મને કહેતા નહીં કે સસરાજી આ ખોટું થયું. હા,
હા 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 હા, Hello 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 hello.
લો ફોન.
આ કુકરે તો ભારી કરી, મારવાના બે પેક અને ભોગવવાનું આખી જિંદગીનું થયું. મારે કાઠું કર્યું કુકરે હો. ઠેબાજી ફસાઈ ગયા કુકરમાં ને કુકરમાં.
ઓહો હો, કેવું આજે ફરી પ્રોગ્રામ કરવો છે? બોલો, કેટલી બોટલી મંગાવું?
આ બાટલી બાટલી રવા દે, આ બાટલીમાં ને બાટલીમાં તો મારી હોય આ ઠાઠડી બોધાઈ જાય છે. આ પેલો આ મારો હારો આવશે ને વાજે તો મને બાટલી જેવું કઈ નાખશે. પેલી કુકરની સિસોટી તો વાગવા જ નહીં, એ આવશે ને તે હું તો જો ઠેબાજી જ્યાં.
જો દોસ્ત, તું એ કુકરમાં કુકરમાં તો મારી હવાની ઊંઘ બગાડી, બરાબર? કુકરની વાત જ ના કર. તને રાતે કીધું તું ને ઓછું પીવો લાવ, ઓછું પીવો, તા કે ના વધારે બી નહીં, ના વધારે બી નહીં, પડ્યું કાઠું. હવે હવે તમે તમારે ભોગવો તમારા, બરાબર? કઈ પડ્યું થોડું ઉતારો કરવો તો તમે કરો.
આપણે તો મરી મસાલા.
મારો બેટો ઠેબાજી તો ફસાઈ દીધા. હા, પેલા શકરાજી છૂટી પડ્યા ના છે તે જેણ ભાઈ છૂટી પડ્યા, સો ટકા ઠેબોજી ફસાઈ ગયા ઠેબાજી. આ કુકર મળતું નહીં અને મારો હાહરો આવશે એનું મને ટેન્શન છે.
બાપુજી,
અરે મારી છોડી, તું રોયે નહીં, રોયે નહીં બોલ. શું થયું મને મોડીને વાત કર.
આપણું વારસાગત કુકર ખોઈ નાખ્યું, ખોવાઈ ગયું.
અરે એમ ચાલતું હશે તો જમાઈ શું કરે છે? જોજો જમાઈ જોજો.
હવાના કુકરના વાયણા જ પડ્યા છે.
હા તે હોધવું જ પડે. આ મણીલાલ માસ્તર નું આલેલું કુકર છે, એ નહીં હોધે ને તો એની દશા બેહાડી દે. હા
સાચું કહું બાપુજી, આ વારસાગત કુકર વગર મને ઘરમાં ગમતું જ નહીં. જેવી મસ્ત રૂડી રૂપાળી સીટી વગાડતું તું. હવારથી ની સીટી નહીં વાપરી, સીટી વાપરવા મારા કોણ તરસી રે. એક સીટી મારે ને હું રહોડામાં દોડતી જતી, એક સીટી મારે ને હું રહોડામાં દોડતી જતી. આપણું વારસાગત કુકર.
ઓ મારી દીકરી, ચિંતા ના કર્યા, તારો બાપ મણીલાલ માસ્તર આવી ગયો છે. જો આમાં છે ને બે વસ્તુ થશે. આ ઘરમાં જો કુકર નહીં આવે ને તો સીટીઓ તો વાગશે જ, કો તો કુકર નહીં વાગશે અને કોક તો જમાઈ નહીં વાગશે. તું જો. હા
કુકર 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 કુકર. મારો દિયોર આ મારો હાહરો તો આ ઘેર આવી ગયો શેઠ. મારા દિયોર આ છત્રી બત્રી બંદૂક જેવી લઈને આવ્યો છે. બધા કાઠું થઈને ઘેર તો જવું પડશે. આ કુકરે તો રોમાયણ કરી.
ઓહો સસરાજી, આ જય શ્રી કૃષ્ણ.
જસી, આ આપણા તો કોઈ વડીલોને પગે પગે લાગવાનો રિવાજ છે?
સસરાજીને ચા પાણી કરાય કે ના કરાય?
એ બધું થયા કરશે. તમે મને એક વસ્તુનો જવાબ આલો જમાઈ, આ બધું હું શું વાપરું છું?
આ શું છે?
આ ચોકી બોધીમાં તમને નહીં સમજણ પડે. મને ખાલી એક જ વસ્તુનો જવાબ આલો, કુકરની શું મેટર છે?
કુકર હે તો આ હવારોનો રવાણી સરા છે. આ કુકરની
કશો રમોળે નહીં, કશો રમોળે બધા બનો છે. મેં તમને ફોનમાં કીધું તું જમાઈ કે મજા નહીં આવે, અમારું વારસાગત કુકર છે આ.
હા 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 હોદ્દે છે, હું એની વાહેન જ છું.
તમે કુકરની વાહે છો કે નહીં એ મને નહીં ખબર, પણ હું તમારી વાહે થઈ ગયો છું આટલું યાદ રાખજો. જમાઈ, મારા તો મણીલાલ માસ્તરને તમે ઓળખતા નહીં. મેં તમને ફોનમાં ફોડ પાડીને કીધું તું કે બે બાબત થશે. આ ઘરમાં જો કુકર રહેશે તો મારી છોડી રહેશે અને કુકર નહીં તો મારી છોડી નહીં. જસી તું તૈયાર થા, હું જસીને લઈ જાય, કુકર આવે તારા અહીં લઈ જજો. અને બીજું બીજું તમે પૂછતા હતા ને કે આ હું કર્યું સસરાજી, આ સાડા ચાર વાગ્યાની ચોકી બાંધી હતી. ટાઈમ આલ્યો તો ને મેં ફોનમાં, આ સાડા ચાર પૂણા છ થયા. એટલે આમાં તમારી લિમિટ પૂરી થઈ છે અને મારા દિમાગની લિમિટ પૂરી થઈ છે. જમાઈ નહીં મેર પડે. જસી તું તૈયાર થા.
આ નાની નાની વાતમાં સોરીને શું લેવા લઈ જોશો?
એટલે નોની બાબત, એટલે આ નોની, એટલે તું આને સમજાવજે આ શું બોલે છે ને, તું રહેવા દે.
બાપુજી
આ નોની બાબત નથી. મેં તમને કીધું તું એ કુકર ઉપર શું લખ્યું તું ખબર છે તમને? ડાયા અર્જણ. એટલે અમારી પેઢીનો મોભી છે. તમે ડાયા અર્જણના એ નોમને બટ્ટો લગાવ્યો છે. આ ઘરમાં કુકર નહીં, મારા છોડી નહીં રાખવાની. જસી તું તૈયાર થજે, બોલ તું તૈયાર થાય.
લુગડા લઈ લો,
અરે લુગડો નથી લેવાનો, જે ઘરમાં આપણું કુકર નથી એ ઘરનો લુગડો આરામ છે.
ચપલો.
અરે ચંપલો તને નવો લઈ આલું છું, તું હેડ ના પૂણા સાતની બસ થાય છે, મારે કુકર જોવા, નકર એ બાજુ મોઢું ના વાળતા તમે. તું ઊભી થા છોડી, હેડ આગળ થા.
એટલે સસરાજી, ઓય, એટલે આવું ના કરશે, મેલતા જો.
તું હેડ કહું છું, પાછું વળીને જોવાય બે બાપના. તું આગળ થા.
એ મારા હારાનું આ તો ઠેબોજી ફસાઈ ગયા. આ લાગે હા છૂટા છેડા થઈ એવું લાગે છે મને.
કુકર ઠેબાજી કુકર, ઠેબાજી કુકર, ઠેબાજી કુકર
તો કુકર, આ મને ખબર હતી તું જ લઈ ગયો છે કુકર. આ કુકરે તો કમઠોન મોડાયું, કમઠોન.
મળ્યું છે, નહીં જો તો હું પાછું લઈ જાઉં.
અરે ના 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 લાય. અરે આ તું આ લાય છો હી.
વાર્તા લાંબી છે પણ હું તને ટૂંકમાં કહું. કાલ રાતે આપણે પીવા પાર્ટી કરવા બેઠા હતા.
પણ થોડું મને વધારે થઈ ગયું હતું. આ તમે બધા સર સોમન મારા મોઢે મૂકીને આવી ગયા હતા. હું બધું લઈને તો આવ્યો, પણ હું ચાલતો ચાલતો જતો ને તો મેં પડી ગયો. તા તારું કુકર એ પેલા ડુંગરામ જઈને પડ્યું. તો હવાર હું ખેતર ગયો ને તો મને પેશાબ કરવા ગયો ને તો હું કઈ ચમકતું તું જોયું તો તારું જોયું તા કુકર હતું, તો હું લઈને તને આપવા આવ્યો.
અલ્યા ભાઈ, કુકર મળ્યું ને બહુ મોઢું મળ્યું. આ મારી વહુના મારો હારો લઈને જતો રહ્યો. આ કુકર તો છૂટાછેડા કરાયા.
ક્યારે ગયા?
આ ભાઈ પાંચ દસ મિનિટ થઈ હશે.
તો જા એમની પાછા કુહા કુકર લઈને જા.
કુકર સસરાજી કુકર, અલ્યા સસરાજી કુકર, ઓ સસરાજી કુકર, સસરાજી કુકર, હજી કુકર મળી ગયો. સસરાજી કુકર, સસરાજી કુકર, સસરાજી.